ચાલો, હવે બીજી નવી ટ્રીક સાથે મિત્રો, આપણું નેપાળ દેશની સાથે જે રાજ્યો આપણા સરહદ ધરાવે છે તેની ટ્રીક જોઈએ. U U B B S Nepal, U U B B S Nepal. ઓહો, ચાલો જોઈએ આપણે. યુ એટલે બોલો તમારી જાતે ઉત્તરાખંડ. તમને રાજ્યો યાદ આવવા જોઈએ મિત્રો. પાછું યુ એટલે આપણું ઉત્તર પ્રદેશ, બરોબર? બી એટલે બિહાર, પાછું બી એટલે બંગાળ, એસ એટલે સિક્કિમ, બરોબર? U U B B S Nepal, આટલું યાદ રાખજો. U U B B S Nepal. આવો પ્રશ્ન કદાચ તમને પૂછાઈ જાય કે નેપાળ સાથે કયા રાજ્યો નીચેનામાંથી સરહદ ધરાવતા નથી કે કયા ધરાવે છે, તો તમને આટલું યાદ હોય તો બધા પ્રશ્નોનો હલ આવી જાય, બરોબર? ફરીથી આપણે જોઈએ. યુ એટલે ઉત્તરાખંડ, યુ એટલે ઉત્તર પ્રદેશ, બી એટલે બિહાર, બી એટલે બંગાળ, એસ એટલે સિક્કિમ. બસ આટલું જ છે મિત્રો. ફક્ત એક મિનિટનો વીડિયો છે. બે ચાર વાર રટણ કરશો એટલે કડકડાટ ઊંઘમાંથી પણ ઉઠીને બોલશો તમે, બરોબર? તો હવે આપણે મોટા ભાગના રાજ્યોની સરહદ જોઈ લીધી. આપણે ખાલી એક વસ્તુ રહી ગયું છે, અફઘાનિસ્તાન. અફઘાનિસ્તાનને ખાલી લદ્દાખની નાની અમથી સરહદ અડે છે, જે પચીસથી ત્રીસ કિલોમીટરની છે, બરોબર? એટલે એ જોવાની જરૂર નથી, પણ આ ખાસ પૂછાય એવું છે એ લઈ લીધા આપણે. પાકિસ્તાન લીધું, ચીન લીધું, નેપાળ લીધું, બાંગ્લાદેશ, ચારે ચાર દેશ આવી ગયા, બરોબર? તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને નીચે કમેન્ટમાં લખો જય હિન્દ, જય ભારત.